હટ, પાડી શકો મારા ઘરની. ના પાડી છું તો એમ.
બોલ બોલ કરું છું તારો.
ના પાડું છું તો એ.
હા, કેવી મજા આવી છે.
કીધું તું હોભળતો નહીં તું.
ઓ પતો નહીં, હું તો ના કહું છું, બોલે નહીં તું મારા હોમો. ના કહું છું, તું બોલે નહીં મારા હોમો.
આ બે ભાઈ લડાયા છે. બે હાલો, બે હાલો, મને 100 રૂપિયા નતા આલે મને. લડો, 500 રૂપિયા બાકી માગે ને ના લે મને. લડો.
ઓળખે તું મને?
હોભળતો નહીં.
તું ઓળખે?
તને હવા દે તો મારવા.
ઉપર જાણ પડશે.
અલે અલે અલે, હું છે? ઓ ઓ, પેલા તો હું છે, હું છે? એ ધપો લે, અલે ધપો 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 ધપો.
હે, આ ઓય ખોતરી ને તો મારો જો કે ખોતરી કાઢી છે.
અલે અલે, હા, ઉભા ઉભા, છનભાઈને એવું ના કરશો. ઊભા હાલો, ઊભા થઈ જાઓ, ઊભા.
તારા ખોતરી કાઢી છે કે છે? અને મને નેનો થઈને મારા હોમો થશે.
હા હા, ઊભા થઈ જાઓ.
ના હા, છોડું નહીં નો તો
અરે અરે અરે, ના ના, અલે અલે બસ, અલે બસ, અલે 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 બસ બસ.
ના છોડું ને
અલે છનભાઈ, અલે છનભાઈ, અલે અલે, આ તો મને પાડી દે લ્યા. બસ બસ બસ, અલે બસ
તો
ખબર નહીં પડતી.
બસ
લેકે જા પેલી પાર હમણે કે
મેં બેસી જાય છે ઘડી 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 ઘડી.
બસ.
ના કઈ છે કે
અરે હું હોબળો, હું થયું?
12 મહિને નવું નાટક.
લેકે જા હું છે પેલી બાજુ
કોઈ ભાઈ
અલે
આખા જજો વચ્ચે
ભાઈ પેલા ઘેર લઈ જતો,
અલે,
વચ્ચે આખા જાવ ના તો નહીં.
એને ઘેર લઈ જા ને કા ચટણી કરી નાખો મૂળ.
મારો જો નેનો થઈને મને વખો પાડવા આવી છે.
હું છલે તમારે બે જણાને એમ કે ને પેલા.
અરે યાર આ નખરો કરે છે અને હું એકમ ખાલી પેલા ઠંઠા ચોપે એમ તો.
અરે ભાઈ, વાય નખરો પેલો શેઠો હોય ને વાકને ખોતર ખોતર કરે. હવે વાકનો હક પૂછ્યો.
અલ્યા તમે બે જણા, બે બે જણા મરી જહો ને જમીન હોય ના હોય પડી રહેશે, કશું હંગાત નહીં આવે. હું કા લડો છો ખાલી ખોટા?
પણ અરે યાર આટલા નેક હતી તે આ સાલ આ કરી અમુક હોય ખોતરા મંડે.
અલે
હા જોજો, આ જોજો,
અલે, નેક નેકની જગ્યાએ રહેશે, તમે ખોટા લડી લડીને મરી જહો. આવ ઓયથી નેક હતી તે ઓય કરી, હું ફેર પડ્યો?
મારા જે કેવું રાખતા હતા ને આ જો કે લોકોના તરમણે ચડ્યા છે.
ફેર ના પડે પણ આખો ગાલે ગાલો હોય જતો તો એની જગ્યાએ હપુ તો સાયકલ નહીં જતી અત્યારે.
ના, લોકોના
આમાં
વાત
તરમણે ચડ્યા છે.
આ બે જણાને અસલ તમારે અસલ મેળ આવતો હતો ને આ થયું છે આમ બધું.
ડોહો મરવા હું તો તોય હાય હાય કરે છે.
હા,
ઓ સાચે બધી જ જવાનું છે.
શું કરીએ પણ મને ખબર નહીં.
અલ્યા પણ આ
આ દેખાય હવે આના પર અમે હેડે છીએ યાર. અમારે તો ચો જિંદગીમાં કોઈ દારો લડ્યા નહીં અમે તો.
એ તો હોય થઈને ભૂંડ ભૂંડ નીકળે હોય ને એટલા જમીન એવી રીતની થઈ ગઈ હોય.
બોલ ને, કાલે પાઇપલાઇન નાખી હે, ખાલી કશું કર્યું નહીં.
હા લ્યો, પાઇપલાઇન નાખી એટલે માટી તો અવર હવર થવાની જ છે. હું આના મનથી કા જમીન પેલા જ ભાઈ લઈ લે.
હા,
મળી જાઓ અમના આમ કશું કશું અંગાત નહીં આવે. અલા ઓન કોકને તરમણી કરી લાગે છે કોઈ 100%.
એવું જ કર લાગે.
શીખે.
એવું અમન કોઈ ના બોલાય યાર.
તમે એને ભાઈ જો તરાયો હોય ને કોઈને તો પૂછી દો, એને છોટો લાવી નકા મારા હાથો માર ખાઈ મરી જા.
હા
હા, બસ તમે ઘેર જજો.
મારું હારું ડેટ્યું છે ને, ના ડેટ્યું છે ને મારા મરી જા ગયો.
અલે આ ખાલે ને હમણાં નાહતા નહીં આવડે
લે
તો આજ આયા
પોતાના
યાર,
ને કે કોઈ તારા પેલવા પકાડી નાખો તો
ખેતરમાં ભરીને આવે નહીં હમણાં.
અરે ધોકો લાવજો લે.
પણ નખરા કરે છે એક અઠ અઠ ને
અલે તમને
બંધ થઈ જા.
પાછો.
મારી વાત સાંભળો.
તાવ છે
તમને કને કને શીખવાડ્યા?
કને કીધું તું?
આયા જેવા કર્યો.
કોઈને મને નહીં શીખવાડ્યું યાર, આવું હોય?
ના ભાઈ યાર, હું તો બોલવા જ માંગતો નહીં.
આ દેખન તું દેખાય હે ને.
હું તો ઉપરથી આવ્યો તો કે ભાઈ આવું નથી કાઢ્યું હોય, એટલે એ કહેતા હતા કે આમ આમ કરીને તેમ કર્યું.
હા, કોક ગમે તે ગમે તે શીખવાડ્યું લાગે છે ચકરી બેવો હોય ને.
અને હું કીધું કે ભાઈ કોઈને તરાયો તો રમણી ના રહી કે ના, આમ પેલું બાજુ આવ્યું હશે શેઠો વચ્ચે છે કે નેક હોય છે આટલા છે ને આવું કરવા માંડ્યો છે.
એટલે આ હવે તમારી એ વરિયાળી એ સલન, તમારી એ સલન.
ખાતર કેવું આમ નાખી દીધું, પૂંછડું આમ નાખી દીધું,
અરે બધું કમ્પ્લીટ જ
આ
સબાઈ તો
છે.
પેલો નહીં યાર, આપણો ભાઈ હું નામ
ખોમી થતો.
હા,
પેલો ભાઈ આવાસન હોય જાય સાપ ખેતર વાળો યાર.
એ પેલો ગેલો જ નહીં,
કે ડાયલો.
એક ગેલો કો ગેલો મને લાગે જેનો આટલો રે આવડો જ છે.
ગેલો ગેલો એ રે જેવા છે. એક વખત આયા તા માર જોડી.
હા, શું કીધું?
એને જ મને કહ્યું કે આવું તમારે તમે તો ઘેર નહીં હોતા કે તમારા ખેતરમાં તો પેલો શેઢા ખોતરી ખોતરીને કે મય પે દેખાય તમારું.
હા, શું કીધું તું? જો હોભળો,
મેં કીધું જોવા જવું તાણ, હું તો એમાં જોવા નીકળ્યો
લ્યો,
પણ એ તો તારા સમજવું પડે લે, તારા
તાણ હોય તો હાચુકડું હાચુકડું ખોટું, આ તો હાચું છે.
એ તો તારા સમજવાનું હોય.
આ ડોહો મોટો હે ને એટલો ખોટો હ.
લેકો પહેરી જાય છે મય.
હા, તારા સમજવાનું હોય.
આ ભાઈ આ ગેલે કીધું તમને
ઓહો,
હોવે
બધી ખોટી વાત છે.
એ સજ એવો.
એ તમને બે જણાને શું કરવા માગે ખબર? અલગ અલગ પાડવા માગે.
શું થયું? શું થયું
જો આજ હતો ને
હાલે
ચંપા, શું થયું?
હા ભાઈ, તો
હા રે ને, આ તો ભાઈ તો ભારું જ કીધું પણ એને ચો ખોટું કહ્યું તું યાર.
હા હા, હું હતું તારે મેં કીધું ચમ.
હા લ્યો, જો પેલા જ ભાઈ આ
ઓય આવો આગાવો
ભાઈ એ ભાઈને પૂછી જુઓ, કોઈને તરમણી તરે હોય તો
ઘાવ
નંબર હે એનો.
મારા જોડે તો નંબર નહીં, તમારા જોડે હોય તો કરો કે યાર.
વાડું લે ને, ના કે પછી ઠેઠ ઊંધી આવડા કે
હમણાં
એ ભાઈને તમે
નહીં આવે
દોરી હશે,
ફોન કરજો.
એને પૂછી જુઓ.
હમણાં દોરી હશે.
નહીં મારા જોરી તો
છે
આમ તો ભેગા ને ભેગા નંબર નહીં રાખતા,
નહીં લાવ્યો, આજે ઉતાવળથી ઘેર આવ્યો થી હોય નીકળ્યો છું એટલે ઘેર રહી ગયો ફોન એ.
એટલે ઝઘડા કરતા ફાવે છે.
પણ એ તો આ દેખન તો હતું એવું નાટક એટલે પછી એમાં નોકર્યો તો પછી ચો ફોન લેવાનો હતો હું
ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરીને બોલાવું છું. શું નામ છે?
કેલો
હા, નંબર તો જરે.
ગેલો.
અરે ગેલા ભાઈ, અરે ભાઈ ખેતરમાં આવો ને.
હા, શું હતું?
અરે તમે આવો તો ખરા.
એ હાર હેર આવું હેલો.
આ પેલા ઓબાવાળામાં આવજો પાછા.
એ હાર હાર હાર.
હા આવો, આવું આવું છે, આવું છે, બોલાયા.
આવું છે. હા, એ ઓબા વાળા ઓબો જ દેખાતો નહીં.
હાલા આ ઓબો ગૈરિયાવાળીનો હોય તો પણ પડી ગયો
એવું એમ
ઓબા
ઓવા એટલે
આ રહ્યો ને અમારા પેલો ખાડો રહ્યો
વાળું કહેવાય ખેતર,
ઓબા વાળું કેવાય.
ને, એ ખાડામાં જ ઓબો હતો.
હ,
આ
ઓબા વાળું કહેવાય.
હું હારું ઓબો તો નહીં.
ના બહુ
બોલો ગોવિંદભાઈ,
ઓબાવાળું
મોટો દખ થઈ ગયો.
આવ્યો. શું હતું?
આ આવી ગયો. લ્યો,
આઈ ગયા ભાઈ.
આ ફોન આવ્યો તો કોમ આવ્યો.
પૂછી દો, પૂછી દો ભાઈ,
પૂછ્યું તો તમે પૂછ્યો
તમે પૂછો પૂછો.
પૂછો ભાઈ.
વાને શું કીધું તું?
હું કોઈ કીધું રે? શું કીધું?
શું કીધું તું?
આ નતું કીધું તે આવીને આપણો તમારે શેઢો તો ખોતરાય છે ને આ ગોગા તમારો ભાઈ આવું છે, મોય પેઠ્યા જ હોય છે ને, પેલા ખાતરમાં કોક કોથરાકી બદલ્યા તા ને તમારા ખાત પીળું થઈ ગયું ને કેટલું એ બધું.
અરે યાર આવું કોઈ કહેતું છે યાર? તો હું અરે આવું કોઈ ના કે યાર, તો હું મેથી મારો યાર, કોઈ ના કે આવું.
આ તો તમે કીધું એટલે મારે કેવું પડે છે કે અરે ડખો અમારે ઠેઠ સુધી હેડો જાય પછી હારે ડખો તો
કશું કીધું નહીં મેં, તો કીધું આવું? મેં કશું કીધું નહીં.
લે આ ભાઈને તો
ચકલીભાઈ આગા
કશું મેં નહીં કીધું,
કીધું નહીં.
જજો ચકલીભાઈ.
કશું કીધું નહીં મેં તો.
ઉભા રહો, ઉભા રહો.
ના ના,
તારા
ઉભા હું કહું પૂછું,
આ ખબર પડે આવું ભરાવા એકાદું મરી ગયું હોય તો.
હા પણ મેં કીધું નહીં યાર, નહીં કીધું, કશું કીધું નહીં મેં.
અલે લે આ તો છૂટી પડે
તાર
હા
છનબા, તમે જ
ખોટું
અમે તો
ગુનેગાર છો,
ખોટું નામ દે હોય યાર.
કેટલું બથમ બથા
આ એટલે જ છે, આ તો કશું
તાર
છીએ ભાઈ.
કીધું જ નહીં.
આમ પાછો હાલ હાલ તું ના જ પાડવા માંડ્યો.
તમે જ ગુનેગાર છો.
ખોટું નામ નહીં દેવાનું યાર, મેં કીધું જ નહીં કશું.
તે પેલું મન મને નતું એકલો હું બેહી રહ્યો તો મારા ઘેર, તાન તું નતો આવ્યો મારા પાસે કે હું શેઠ થઈને આવ્યો ત્યાં આવું છે તમારા ઘેર.
તાર ચોકન હું તો પોણી વાળતો હતો યાર. હું તો અરે મારા બે દાડા પોણી તો હું તો આવ્યો નહીં કોઈના ઘેરે આવ્યો નહીં બે દાડે.
આવ્યો નહીં આવ્યો નહીં કરીને મારી પેઢીએ કરે.
તાર કશું આવ્યો નહીં હું તો.
આ કહેવા વાળો ફરી ગયો. કોક કહેવાય ને કીધું આ તો પકડો પૂછે કે આવા લડવાનું કરે છે.
તારે હું ખોટું ખોટું નામ દે યાર મારું. તારે
લે કોઈ કીધું નહીં ને પાછા.
ખોટું ખોટું નામ દે યાર મારું.
પણ આવું ઓય અમારે મરવા મરવામાં
ઓય ઓય ભાઈના હો લડવા આવી જાય છે.
અરે કોઈ ખબર તો મારી ઇજ્જતનો કચરો થઈ જાય યાર.
મરી જોત ને કે અમે તો બે જણા પણ તારા ઓલે.
કોઈ ખબર તો ઇજ્જતનો કચરો થઈ જાય મારતો.
અરે હો ભરવાની વાત ચો કરે, પણ ઓય અમારી હાલ જતી રોજ કે બે મથી એકાદો ઓછો ના થાય તારી વાતોમાં.
તારે કે ભાઈ ભાઈ લડાવા હોય એવું થાય.
આ
મેં કશું કીધું નહીં.
એ તને નહીં ખબર પડતી કે આ બધો પેલી કરે છે.
તો આ ભાઈ તો ત્યાંનો બાજી બધા લડાવા સારે તો
કશું નહીં મેં કીધું, મારું નામ નહીં દેવાનું.
અને આવા કેટલા જણા લડાવતું રે?
તમારે વાની વાત તો આવી જાય છો.
કેટલા જણા લડાવ?
અલે સાચું મન છે,
કેટલા જણા લડાવ? કેટલા લડાવતું? હે કેટલા લડાયા બોલ?
હે કશું નહીં કીધું મેં.
અમારે બે ભાઈઓના હંપમાં ભાગ કેમ
પણ હું તો બોલ્યો,
ના કોઈ બોલી દે તું તાર
લીધો હતી?
અરે ના
હે
બોલ્યો નહીં પણ
ઉભા
દેવા ભલા માણસ
કેમ લીધો ભાગ?
બોડામાં
મરી જશે લે.
પોચ ના દેવાય.
હું તો બોલ્યો,
હા આ આવું આવડીથી કેટલા લડાવું છું તું બધા
ના કોઈને આવી રીતે કરે નહીં.
પણ હું કશું તો કીધું અમે.
ફરતા છેડે? તાણા આ વારો મને તું મળી ગયો, તાણે શું કીધું તું કે તારામાં
અરે કશું નહીં, હું તો પાણી વાળતો હતા.
બોલ, સાચું બોલ.
મોટા ભાઈ તારો શેઢો ખોતરું છે અને
અરે આ ભાઈ આખી રાત
લે લે
નાળિયું
પાણી હમ આવું ત્યાં
લે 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 હોટેલ હોટેલ પાડીને
આખું અકડું કરે છે. લે
સાચું બોલી જા ભાઈ, સાચું
આ તું
તમે મને લડાયો
બોલી જા,
લે, તું લે, તને બનાવી ગયો છે.
જો. હાલો લ્યો, હાલો
તું માર
અરે
લ્યો, હાલો લ્યો, હાલો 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 હાલો, ખબર
કોઈ દાડો કહેવા ના આવે.
સાચું બોલી જા.
જ નહીં પડતી. હાલો હાલો હાલો,
હા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કે છે, કે છે હવે કોક
હા
પંચાયત લઈને આયા છે પછી ખબર
કે છે, કોક કે છે, કોક કે
હવે
પડતી નહીં ને.
છે.
મને કહી દે હવે.
અરે આવું ત્યાં કોઈ ના મરાય
એ તો સારું છે ત્યાં બે જણા આયા છે એકબીજાને છૂટા કર્યા.
તારે
એ એકાદું મરી જોત.
યાર. અમે ચેવું હતું ખબર હે? આવું ના મરાય, આવું ના મરાય યાર કોઈને યાર.
ખબરમાં ને ખબરમાં બીજાની ખબર જતી રહે.
તમે 500 રૂપિયા લેવા તો હાલ્યા તો તમે યાદ છે, યાદ છે તમને?
તે ના હોય તો ના આલું તાણે,
એમને મેં ઉછીના પૈસા માગ્યા હતા, તમે લેવા આલ્યા તા મને?
પણ ના હોય તો ના ચાલુ કે.
આ એની દુશ્મની વાળી હું લાગ કોઈ કરીને બે ભાઈ લડાવું.
પણ આ આવડીથી તો ના હોય દુશ્મની પૈસામાં ગાલવાની ખોટી આવડીથી ભયોમાં
તાર હું કોઈ લડશી તો કોક થાય.
હોભળો પેલા ભાઈ, 500 રૂપિયા ના લે એમાં દુશ્મની કાઢી.
હા તાર
પણ ચનભાઈ ના ચનભાઈ નું ભરવાનું છે કે હું શું
તાણે.
હા
કરું છું આ?
મને પૈસા લેવા મને કાઢે તો પૈસા નતા આલે મને.
અને એ કોઈ પૈસાનો તમારા પાસે માગે છે ભાઈ તમારા પાસે
અરે મારા પાછો માગે હતી આવાલું મુઈને
તો પછી હાનો આવડે તો પેલે થાય છે.
અરે યાર ઉછીના માગ્યા હતા, ઉછીના ના આલે મને.
લે ઉછીના પૈસા ના લે એમાં
તાર
ઉછીના પૈસામાં ઝઘડો ચવડો કર્યો તો હોય જોજે.
આવું કર.
આ યાર કોઈને મરાય નહીં યાર.
બોધો પકડીને બોધો આવી રીતે ના કરે, ના ચાલે આવી રીતે.
તાર યાર મારું નામ છે ગેલાભા.
ગેલાબા નામ છે તેમાં કોઈનું બીજાનું ના કોઈનો શેઢો ખોતરાવતો નકા બીજાના છે.
ઓહો તારા
અમારે તો સારું છે તે શેઢો બચી ગયો છે, નકા બીજાનો તરિયો જતો ને બહેરો રોડસી ચિયાકનો ઓમો ઓમો.
ભાઈ, આ તમે બે આયા તો સારું થયું. અમારો ઝઘડો વેલા આ ભાઈનું કોક કહેવાય, શિક્ષા કરવી કરો, આવું કોઈ કરતો નહીં કે કોઈ દાડો.
અરે અરે ભાઈ, જો હવે આ રીતના કોઈને હરોમણીઓ કરતા નહીં, નકર રોમ જેવા રોમ ને લક્ષ્મણ જેવા ભાઈઓનો પેલો એ થઈ જશે, મળવા આવી જાય.
એને તો કોઈ નહીં, પણ આ મોટા હે ને એટલા ખોટા હું અમને કયો.
તમારે છે ને ભાઈ કોઈક ચરમણી કરે એમાં ચરાવવાનું નહીં.
એટલે આવું તો ના મળે યાર.
અલ્યા પણ આ તો મને તો આ ખાલી દેખવાની એમાં હું તો હેડ્યો, પણ આ તો મેં એને લાઈન નાખી દે ખબર નથી.
હા ભાઈ, જતો ને કે હેડ આવું, ચરમણી કરતો નહીં હવે.
પણ એવું મને ચો ચરાવવાનું આવતું તું પૈસામાં?
હા હા, વાંધો નહીં, અમને ફોન પડી જાય.
હા,
હવે નહીં લડાવું બસ. આ તો કે 500 રૂપિયા લાલચમાં મેં ભાઈઓને બે લડાયા, મારી ભૂલ છે બરોબર. હવે નહીં લડાવું.
આવી રીતે તરવણી તતા નહીં. અને સોના મોના સાહેબ વેચી ખો અને સુખી જીવો.
ઓવે પાછા.
કોઈની તરમણી તતા નહીં, નકર ભાઈ ભેગું નહીં થાય
હા ભાઈ ભાઈ, હું લેતો
હા,
કોઈ દાડો.
અને મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને બીજું કા 500 રૂપિયા દખાવવાને બે ભાઈઓને લડાયા, આવી રીતના કોઈને લડાવતા નહીં, નકર રોમ લક્ષ્મણ જેવા ભાઈઓનું મોત આવી જશે.
આને લડાવતા નહીં કોઈ પહા.
ઓવા, અને નારદ વિદ્યામાં બહુ ઓછી ધ્યાન
આ ભયાન કદી જુદા પાડતા નહીં,
ઓવા
રાખવાની. ચલો જય માતાજી, ઘેર બૈરું વાટ જોવો છે.
નકર મારી જેવી હાલત આવશે તો તોરિયા ટાઢો કરી નાખ્યો.
જય જોગણીમાં, જય સતીમાં.
જય.
ચલો.